Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ ફેબ્રિકની અને ડેઇલી વેરમાં પહેરાય ને એવી સુપર સાડીની ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇન એકદમ સિમિલર રહેવાની છે અને લૂઝ ફેબ્રિકની સાડી છે એટલે બધી બહેનોને ડેઇલી વેરમાં પહેરવામાં સુપર રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરું ને તો બહુ મસ્ત કૂણું માખણ જેવું અને લચકા જેવા કપડામાં આજે બહુ જોરદાર આર્ટિકલ આવ્યો છે બેન. એમાંય તમે જુઓ ને કલર મેચિંગ એકદમ લાઇટ કલર મેચિંગ આવ્યા છે, કારણ કે ઘણા બહેનો ખાલી ને ખાલી લાઇટ કલર જ પહેરતા હોય, એની માટે આજનો કલર શેડ અને ડિઝાઇન પણ એકદમ પ્રીમિયમ અને જોરદાર રહેવાની છે. તમે સાડીનો લુક તો જોઈ શકો છો, કારણ કે સિમ્પલ સોબર અને રનિંગની સાડી રહેવાની છે લૂઝ ફેબ્રિકમાં અને કલર મેચિંગ પણ લાઇટ રહેવાનો છે એટલે ડિઝાઇન એકદમ સિમિલર રહેવાની છે. તમે જોઈ શકો છો. આપણે ડિઝાઇનની વાત કરીએ ને તો ખૂબ સરસ આપણે પલ્લુ એકદમ હેવી રહેવાનો છે, જેમાં આપણે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનના ત્રણ શેડના બોક્સ આવવાના છે, જે આપણે પાન શેપની વાડીવેલાની ડિઝાઇન રહેવાની છે, જે આપણે આખી સાડીનું કોમ્બિનેશન સિમિલર રહેવાનું છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે, બોર્ડર વિવિંગ વગરની સાડી છે ને એટલે આ એકદમ સિમિલર સાડીનો કોન્સેપ્ટ હોય. એમાં એટલો મસ્ત ઝીણી ઝીણી બોર્ડર પ્રિન્ટેડ રહેવાની છે, જે આપણે મસ્ત મજાના ચોકઠી ટાઈપમાં અને બંને બાજુ ફ્લાવર પ્રિન્ટની સાથે આખી પ્રિન્ટેડ બોર્ડરનું લુક રહેવાનો છે, કારણ કે વિવિંગવાળી બોર્ડર ન આવે એની માટે પ્રિન્ટેડ બોર્ડરનો લુક એકદમ પ્રીમિયમ આવે. ઓલ ઓવર પલ્લુ એકદમ શોર્ટ, સિમ્પલ અને લુક વાઇઝ એકદમ યુનિક વેરાયટીનો રહેવાનું છે. અને લૂઝ ફેબ્રિકની સાડી છે, કલર મેચિંગ એકદમ મસ્ત ઠંડો પિંક કલર રહેવાનો છે, જે એજ વાઇઝ વાળાને તો બહુ સરસ રહેવાનો છે કલર શેડ, કારણ કે ઘણા મોટી એજના હોય ને એ એકદમ મસ્ત આવા લાઇટ કલર મેચિંગ પહેરતા હોય, સાથે સાથે ડિઝાઇનના કલર મેચિંગ પણ લાઇટ શેડમાં જ પહેરતા હોય, જેમ કે આપણામાં આપેલો છે એ કોન્સેપ્ટ લાઇટ પિંક કલરમાં મસ્ત મજાની ક્રીમ શેડની આખી ડિઝાઇન છે, એમાં લાઇટ લાઇટ સ્કાય કલરનું કોમ્બિનેશન ખૂબ સરસ લાગે છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ઓલ ઓવર ડિઝાઇનનો કોમ્બિનેશન એકદમ બેસ્ટ લાગે છે, સાથે વાડીવેલામાં પાન શેપની ડિઝાઇન એકદમ ન્યૂ આર્ટિકલ રહેવાનો છે. મોસ્ટ ઓફ તમે જોયું હોય ને તો ઓલ ઓવર સાડી આપણે કેવી હોય, ફ્લાવર પ્રિન્ટમાં ને એ શેડમાં હોય, પણ આ વખતે એકદમ નવી કોમ્બિનેશન વાળી સાડી આવી છે અને લૂઝ ફેબ્રિકની સાડી હોય એટલે એકદમ મસ્ત એનો લુક હોય. અને સાડીની વાત કરું ને તો પાન શેપ વાડીવેલાનું કોમ્બિનેશન ફર્સ્ટ ટાઈમ એવું છે અને એકદમ જોરદાર અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું લાગે છે. ઓલ ઓવર સાડીનો લુક છે અને સાડી બંને બાજુ સિમિલર રહેવાની છે બેન. તમે જોઈ શકો છો સાડીનો આગળનો ભાગ અને પાછળના ભાગમાં બંને બાજુ સિમિલર સાડી હોય એટલે ડેઇલી વેરમાં પહેરવામાં ખૂબ કમ્ફર્ટેબલ રહે અને આટલું મસ્ત લચકા જેવું ને કૂણા માખણ જેવા કપડામાં આટલો સરસ મજાનો આર્ટિકલ આવ્યો એટલે મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાય, કારણ કે એકદમ વજન વગરના કપડામાં સરસ મજાનો લુક છે બેન. કારણ કે ઓલ ઓવર સાડી હોય, ડેલી વેરમાં પહેરવાની સાડી હોય અને લાઇટ વેર કપડાં સાથે સાથે ખૂબ સરસ મજાનો એકદમ એનો આર્ટિકલ હોય. તમે જોઈ શકો છો, આરામથી પાટલી પડી ગઈ છે, કારણ કે કૂણું માખણ જેવું અને લચકા જેવા કપડાનો સાડીનો લુક છે. સાથે સાથે ડેઇલી વેરની સાડી હોય એટલે વજન વગરનું પણ એકદમ મસ્ત ફેબ્રિક રહેવાનું છે અને કપડું એકદમ ઠંડુ રહેવાનું છે બેનું. એકદમ ઠંડા કપડામાં આજનો આર્ટિકલ ખૂબ સરસ રહેવાનો છે. એમાંય તે પિંક કલર બધાનો ફેવરેટ કલર છે, એકદમ લાઇટ કલર લાગે છે. સાથે એમાં ઓલ ઓવરના ડિઝાઇનમાં મસ્ત મજાની પ્રિન્ટેડ પેનલ એટલી જોરદાર આપી છે, તમે જોઈ શકો છો, જેમાં આપણે બોર્ડરની જરૂર જ ન પડે એટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન આપી છે, જે બંને બાજુ આવવાની છે. કારણ કે ઓલ ઓવર સાડીનો લુક હોય ને એટલે બંને બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇન આપી. એમાં તમે જો કેટલી મસ્ત છે, ચેક્સ ટાઈપની આખી ડિઝાઇન છે, બંને બાજુ લાઇટ કલરના ફ્લાવરનું બહુ જોરદાર લુક આવે છે, એટલે આપણે વિવિંગવાળી બોર્ડરની જરૂર જ ન પડે એટલું મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. ઓલ ઓવર જોવો ને તો સાડી એકદમ સિમ્પલ, સોબર અને એકદમ ન્યૂ આર્ટિકલની છે અને લૂઝ ફેબ્રિકમાં આટલો સરસ મજાની સાડીનો લુક આવ્યો હોય તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. અને બ્લાઉઝની વાત કરું ને તો બહુ મસ્ત એકદમ સિમિલર અને સરસ મજાનું બ્લાઉઝ આપ્યું છે, કારણ કે આખી લાઇટ પિંક કલરની સાડી છે, જેમાં ડિઝાઇનના કલર મેચિંગની વાત કરું તો લાઇટ સ્કાય કલર સાથે લાઇટ લાઇટ મેથી કલર પણ ડિઝાઇનમાં આવે છે. એને ધ્યાનમાં લઈને આખું બ્લાઉઝનો લુક લઈને આવ્યા છે. જો એક તો આપણે બોર્ડરમાં ચોકઠી ટાઈપની ડિઝાઇન છે એ તો રહેવાની જ છે ડિઝાઇન આખામાં, સાથે સાથે લાઇટ સ્કાય કલરમાં ખૂબ સરસ ડોટ ડોટવાળી ડિઝાઇનનો ખૂબ સરસ મજાનો બ્લાઉઝનો લુક આવે છે. પિંક કલરમાં બ્લાઉઝમાં લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનનું બ્લાઉઝ એ સરસ મજાનું છે અને આખી સાડીમાં તો કાંઈ ઘટે નહીં ને એટલો સુપર હિટ અને જોરદાર લુક આવે છે. એટલે જે બેનો એટલા મસ્ત લાઇટ કલર મેચિંગ પહેરતા હોય અને એટલી મસ્ત ઓલ ઓવર ડિઝાઇનમાં ઝીણી ઝીણી પ્રિન્ટેડ પહેરતા હોય એની માટે આજનો આર્ટિકલ એકદમ ફેન્સી વેરાયટીનો અને સરસ મજાનો રહેવાનો છે, જેમાં સિમ્પલ સોબર લુકનું આખું પલ્લું રહેશે અને સાથે બ્લાઉઝ એકદમ યુનિક વેરાયટીનું રહેશે. ફેબ્રિકની વાત કરું તો કૂણું માખણ જેવું અને લચકા જેવા કપડામાં આજનો આર્ટિકલ ખૂબ સરસ રહેવાનો છે. સાથે સાથે વજન વગરની સાડી છે બેનો, એટલે બહુ મજા આવશે ડેલી વેરમાં પહેરવામાં અને આપણે થોડાક ટાઈમ બહાર આવી ગયામાં પહેરી હોય ને તો પણ એટલી સુપર હિટ લાગે ને એવી સાડીનો લુક છે. રેન્જ એકદમ લો રહેવાની છે અને કલર મેચિંગ બધા ઇંગ્લિશ રહેવાના છે. એમાં ફર્સ્ટ કલર આપણે ખોલ્યો એ છે પિંક કલર. બાકીના કલર હું તમને સ્ક્રીન ઉપર બતાવીશ, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો કેટલો મસ્ત કલર મેચિંગ છે. આ છે આપણે મહેંદી કલર. કપડું તો કાંઈ ઘટે નહીં એટલું સુપર હિટ આવવાનું છે, કારણ કે લચકા જેવાની કપડાની સાડીઓ છે ને ડેલી વેરમાં પહેરવાની બહુ મજા આવે. એમાં જો આ કેટલો મસ્ત છે મહેંદી કલર, ખૂબ સરસ મહેંદી કલર છે અને ડિઝાઇન એમાં પણ સરસ મજાની અને એકદમ યુનિક વેરાયટીની લાગે છે. હવે આપણે રહેશે બીજો કલર, એ પણ એટલો સરસ મજાનો અને એકદમ લાઇટ વેર કલરમાં છે, કારણ કે લાઇટ કલરનું મેચિંગ છે એટલે બધા કલર લાઇટ જ રહેવાના. એમાં જો કેટલો મસ્ત સ્કાય કલર છે, એકદમ ઠંડો કલર. અને આ સાડીનો કલર જે બેનોને એના સાસુ માટે અને એના મમ્મી માટે લેવો હોય ને એની માટે તો બહુ મસ્ત સ્કાય કલર રહેવાનો છે. ઠંડા કલરમાં ખૂબ સરસ ઝીણી ઝીણી સાડીની ડિઝાઇન લાગે છે અને સાથે સાથે કલર મેચિંગ એકદમ ઠંડા હોય ને એટલે પીસનો લુક કાંઈ ઘટે ને એટલે સુપર હિટ આવો બેન. હજી આપણે મસ્ત મજાનો કલર મેચિંગ ઓપન કરવાનો છે, જે છે આપણે લાઇટ પર્પલ કલર, એકદમ ઠંડો કલર છે બેન. કારણ કે લાઇટ કલર મેચિંગ હોય ને એટલે બધા ઠંડા કલર આવે. પર્પલ કલર કેવો છે, એકદમ ઠંડો અને લાઇટ. અને આ પણ આપણા મમ્મીને અને આપણા સાસુને અને દાદીને એને પહેરો હોય ને તોય પણ સરસ લાગે ને એવો કલર મેચિંગ છે, લાઇટ પર્પલ કલર. ત્રણે ત્રણ કલર સરસ છે. આપણે પિંક કલર ઓપન કર્યો અને હજી એક કલર બહુ મસ્ત રહેવાનો છે, જે એકદમ યુનિક અને સરસ મજાનો છે બેન. એકદમ લાઇટ પિસ્તા કલરનો છે. જો કેટલો મસ્ત ઠંડો કલર છે, એકદમ પિસ્તા કલર. કપડામાં તો કાંઈ ઘટે નહીં એવું આવે છે, કૂણું માખણ જેવું અને લચકા જેવા કપડામાં આટલા સરસ કલર મેચિંગ આવ્યા ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે કલર મેચિંગ એકદમ ઠંડા અને એકદમ યુનિક વેરાયટીના એવા છે. સાથે ડિઝાઇન એકદમ યુનિક અને સરસ મજાની એવી છે, કારણ કે ઝીણી ડિઝાઇન છે, એકદમ હેવી પલ્લુ પ્રિન્ટેડ છે અને બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ અને જોરદાર છે. અને ફેબ્રિક એકદમ આમ પહેર્યું ન હોય ને એટલું કૂણું માખણ જેવું છે બેનું. હળવા ફૂલ કપડામાં સરસ મજાની આ સાડીનો લુક આવ્યો છે, કારણ કે જે બેનું ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય અને એકદમ લૂઝ કપડાની પહેરતા હોય અને જે મોટી એજના હોય ને એ પણ આટલી મસ્ત લાઇટ કલર મેચિંગ પહેરતા હોય એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર રહેવાનો છે, કારણ કે કલર મેચિંગ એટલા ઠંડા હોય અને ડિઝાઇન તો જો કેટલી મસ્ત વ્યવસ્થિત છૂટી છૂટી અને ચોખ્ખી ડિઝાઇનનું કોમ્બિનેશન આવ્યું છે. એમાં કલર મેચિંગમાં તો કાંઈ ઘટે જ નહીં. એટલે તમને જે કલર મેચિંગ ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લૂઝ ફેબ્રિકમાં આજનો આર્ટિકલ કાંઈ ઘટે નહીં એટલો સુપરહિટ અને જોરદાર આવ્યો છે. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે ડેલી વેરમાં હું ફેન્સી, પ્રીમિયમ અને સિમ્પલ કપડાનું જોરદાર કોમ્બિનેશન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.